ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કીની બોટલો નંગ 648, જેની કિંમત 1,08,000નો દારૂ પકડી પાડતી એલસીબી પોલીસ. નવસારી એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન આજે 28/8/2024ના રોજ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ નારાયણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ હર્ષદભાઈને મળેલ બાતમીના આધારે બોરિયાદ ટોલ નાકા, નેશનલ હાઈવે નંબર 48, મુંબઈથી અમદાવાદ જતા રોડ ઉપર વોચ ગોઠવી આરોપી પુનમારામ ઉર્ફે લીખમારામ સોનારામ જાટને ટાટા 407 ટેમ્પોમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી વોડકાની નાની મોટી બાટલીઓ તથા ટીન બિયર મળી કુલ નંગ 648, જેની કિંમત 1,08,000નો મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડ્યો હતો. પકડાયેલા આરોપી તથા વોન્ટેડ આરોપીઓની વિરુદ્ધમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.